કેમેરાના વ્યૂફાઇન્ડર પાછળ રહેલી આંખ જો કોઈ કલાકાર કે સર્જક વ્યક્તિત્વની હોય તો એમના દ્વારા ઝડપાયેલી તસવીરો અનુપમ, ચક્ષુગમ્ય તો હોય જ છે, સાથે એ એટલી બધી લોકપ્રિય પણ બને છે અને લોકભોગ્ય પણ બને છે કે લોકોના મનમાં તે તરત વસી જાય છે. સમાજ જીવન, પ્રકૃતિ જીવન, વન્ય જીવન જેવા અનેક વિષયો ઉપર ખેડાણ કરનાર પોરબંદરના પ્રસિદ્ધ તસવીરકાર જીતેન્દ્રસિંહ સોઢા જેઓ આજના ફિલ્મના આપણા કલાકાર છે. ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીએ તેમનું ગૌરવ પુરસ્કારથી સન્માન પણ કરેલું છે. આ સિવાય તેઓએ અનેક પ્રદર્શનો પણ કરેલા છે. ફિલ્મની સાથે અમરેલીના મહિલા સાહિત્યકાર કાલિન્દી પરીખ જેઓ ઉચ્ચ સાહિત્યકાર છે. લગભગ 30 જેટલા પુસ્તકોનું તેઓએ પ્રકાશન કરેલું છે. સાહિત્ય અકાદમી, કુમાર, ગુજરાતી સાહિત્ય પરિષદ, સંસ્કૃત સાહિત્ય અકાદમી, ચિલ્ડ્રન યુનિવર્સિટી જેવી અનેક સંસ્થાઓએ તેમને સન્માનિત કરેલા છે. GSTV, GTPL TV, Akashvani જેવા મીડિયાના કાર્યક્રમોમાં પણ તેઓએ પોતાનું વક્તવ્ય આપ્યું છે અને આ પ્રમાણે તેઓ ખૂબ પ્રસિદ્ધ હસ્તી છે. તો આજની ફિલ્મમાં આ બંને સર્જકોનો આપણે સમાવેશ કરેલો છે.
પૂર્વગ્રહ એ મનમાં પહેલેથી બંધાઈ ગયેલો વિચાર કે વલણ છે. તેને સત્ય હકીકતનું સમર્થન મળ્યું નથી હોતું. પૂર્વગ્રહના મૂળમાં માહિતીનો અભાવ હોય છે. એમાં પુરાવાની ચકાસણી કે બૌદ્ધિક તપાસ હોતી નથી, પરંતુ એમાં લાગણી કે આવેગો કેન્દ્ર સ્થાને જોવા મળે છે. જે કોઈ વ્યક્તિ, જાતિ કે કોમ પ્રત્યે પૂર્વગ્રહ હોય તો તેના વિશે અભિપ્રાય આપતી વખતે માણસ નિમ્ન કક્ષાની ભાષા વાપરતા પણ અચકાતો નથી હોતો. પૂર્વગ્રહો નિષેધાત્મક લાગણીથી પ્રેરાઈને આક્રમકતા સાથે સંકળાયેલા હોવાથી એ બંને પક્ષે આક્રમકતાને વધુ તીવ્ર બનાવે છે. પૂર્વગ્રહના કારણે બે વ્યક્તિ કે કુટુંબો વચ્ચે વૈમનસ્ય સર્જાતું હોય છે. એ જ રીતે સમાજમાં બે કોમ વચ્ચે વૈમનસ્ય સર્જાય છે. પરિણામે મારામારી, તોફાનો, હુલ્લડો, કોમી રમખાણો થાય છે અને બંને પક્ષે ફારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ પેદા થાય છે.
ઘણી વખત એક વ્યક્તિ પ્રત્યેનો પૂર્વગ્રહ આખા વર્ગ પ્રત્યે બંધાઈ જતો હોય છે. જેમ કે કોઈ વેપારી ઘીમાં ભેળસેળ કરતો હોય, ખાદ્યાન્ન પદાર્થમાં મિલાવટ કરતો હોય કે પછી છેતરપિંડી કરતો હોય તો વખત જતાં સમગ્ર વ્યાપારી વર્ગ પ્રત્યે પૂર્વગ્રહ બંધાઈ જતો હોય છે. આ જ રીતે કોઈ શિક્ષક સ્કૂલમાં બરાબર ભણાવતો ન હોય, પરીક્ષામાં ચોરાઈ કરાવતો હોય કે પૈસા લઈ વિદ્યાર્થીને પાસ કરી દેતો હોય તો શિક્ષણ જગત પ્રત્યે જ પૂર્વગ્રહયુક્ત વલણ દાખવવામાં આવે છે તે બરાબર નથી. આવું જ ડૉક્ટર, વકીલ સૌ કોઈની બાબતે પૂર્વગ્રહ બંધાતો જોવા મળે છે, જે પણ ઠીક નથી. પૂર્વગ્રહ વ્યક્તિમાં સહજ હોતો નથી, પણ તેને થતા અનુભવોમાંથી પ્રાપ્ત થાય છે. મોટાભાગે બાળકોનું મન પૂર્વગ્રહથી મુક્ત હોય છે, કેમ કે તેને જગતના અનુભવો થયા હોતા નથી. જ્યારે પુખ્ત વયની વ્યક્તિને સારા નરસા અનુભવો થયા હોવાથી તે સ્મૃતિના આધારે પૂર્વગ્રહ બાંધે છે. એ ઘણું કરીને તર્ક સંગ્રહ હોતો નથી. પૂર્વગ્રહ ધરાવનાર વ્યક્તિ પરિસ્થિતિનું ખુલ્લા મને આકલન કરી શકતો નથી. તેની સ્વાર્થપરક બુદ્ધિ તેને વિચારવા દેતી નથી કે શું સાચું છે, શું ખોટું છે. તે માત્ર તેને અનુકૂળ બાબત જ જુએ છે. પરિણામે સત્ય બાબતને જોઈ શકતો નથી કે પછી ઉવેખે છે. પોતાની વિચારસરણીને ટેકો આપનારી બાબતોને જ જોતો હોવાથી તેનો પૂર્વગ્રહ દ્રઢ બનતો જાય છે. સ્ટેફન કોવેનું Seven Habits of Highly Efficient People એ નામનું પુસ્તક ઘણું લોકપ્રિય છે. આ પુસ્તકનો એક પ્રસંગ જાણવા જેવો છે. એક દિવસ સાંજે એક રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર કેટલાક પ્રવાસીઓ ટ્રેનની રાહ જોઈને બેઠા હતા. એમનો સામાન આજુબાજુ પડ્યો હતો. એવામાં એક ગામડિયા જેવો માણસ એક પોટલા સાથે ત્યાં આવ્યો. તેની સાથે એનો 4-5 વર્ષનો નાનકડો પુત્ર પણ હતો. થોડીવાર પછી એ આમ તેમ ઘૂમવા લાગ્યો. પેસેન્જરોના સામાન સાથે પણ અડપલા કરવા લાગ્યો. તેનો ઉપદ્રવ વધતો જતો હતો. તેથી પેસેન્જરો અકળાવા લાગ્યા. છોકરાના બાપ સામે જોવા લાગ્યા. એમને એમ કે બાપ છોકરાને તોફાન કરતો અટકાવશે, પણ બાપ તો સાવ અન્યમનસ્ક હોય તેમ બેઠો જ રહ્યો. છેવટે એક મુસાફરે તેને આ છોકરાને કાબૂમાં રાખવા કહ્યું. બીજા એક બે મુસાફરોએ પણ એમાં સૂર પુરાવ્યો. એટલે એ માણસ બોલ્યો, સાચું છે કે આ છોકરો આમ તોફાન કરે છે, પણ એ બિચારો શું કરે? એની નાની બેન અને મારી દીકરીને આ ગામની હોસ્પિટલમાં દાખલ કરી હતી, પણ તે બચી ન શકી, સવારે જ મરી ગઈ. હવે તેની અંતિમ વિધિની વ્યવસ્થા કરવા મારા ગામ જાઉં છું. આ છોકરાની માં તો ગયા વર્ષે જ મરી ગઈ છે. છોકરાને બેન બહુ વાલી હતી એટલે એ આમ. માણસ આગળ ન બોલી શક્યો.
પણ બધા જ મુસાફરો સ્તબ્ધ થઈ ગયા. હવે તેમની અકળામણ અને તેમના રોષનું સ્થાન દુઃખ, સહાનુભૂતિ અને સંવેદનાએ લીધું હતું. તેમનું દ્રષ્ટિબિંદુ અને એ બાપ દીકરા પ્રત્યેનું એનું વલણ સાવ બદલાઈ ગયું હતું. પરિસ્થિતિ કે વ્યક્તિની મનસ્થિતિને સમજવાની ધીરજ રાખવાના સ્થાને આપણે ઘણીવાર ઉતાવળ, અકળામણ કે અધૂરા જ્ઞાનને કારણે અન્યાય કરી બેસતા હોઈએ છીએ. અન્યને ગુનેગાર સમજતું આપણું મન પોતે જ ગુનેગાર બની જતું હોય છે. આવી જ કોઈ પણ પરિસ્થિતિ કે વ્યક્તિની જગ્યાએ આપણી જાતને ગોઠવીને સમજવાનો પ્રયત્ન કરીએ તો અથવા તો થોડી પળો કશી પ્રતિક્રિયા કર્યા વિના સમગ્ર પરિસ્થિતિને નિહાળવી જોઈએ. આમે કહ્યું જ છે ને, વેઇટ એન્ડ વોચ, થોભો, રાહ જુઓ, તેલ જુઓ અને તેલની ઝાર જુઓ. આવી કહેવતોનો આ જ મર્મ છે. સંત કોન્ફ્યુશિયસે પણ કહ્યું છે, સાચો સજ્જન પ્રત્યેક પ્રશ્નને પૂર્વગ્રહ વિના ચારે બાજુથી જોઈ શકે છે.